ડિસેમ્બર દિવ્યાંગ દિન તરીકે ઉજવાય છે, વિશ્વ દિવ્યાંગ દિન તરીકે. 2022ની વાત કરીએ તો અહીંના આ વિદ્યાર્થીઓ ગાયત્રી મંત્ર લેખનમાં ગુજરાતભરથી દિવ્યાંગ બાળકો જોડાયા અને વર્લ્ડ રેકોર્ડ એમને રચ્યો. એવા આ વિદ્યાર્થીઓમાં ભગવાને કેવી તો કળા પૂરી છે. આ આટલું તો નથી, સ્પેશિયલ ખેલ મહાકુંભમાં પણ આ વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ પ્રથમ, ઊંચી કૂદમાં એઓ 10,000 એ કેશ પ્રાઇઝ મેળવે છે. દ્વિતીય ઊંચી કૂદમાં તેઓ 7,000 ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરે છે અને સિલ્વર મેડલ એ ઘોડા ફેંકમાં 5,000 કેશ પ્રાઇઝ પ્રાપ્ત કરે છે. એટલું જ નહીં, વિજ્ઞાન ક્ષેત્રે પણ નેશનલ કક્ષાએ આ વિદ્યાર્થીઓનો પ્રોજેક્ટ રજૂ કરે છે દિવ્યાંગ વિદ્યાર્થી તરીકે. એટલું જ નહીં, અહીં આ સંસ્થામાં આ દિવ્યાંગ બાળકોનું ભાવિ પણ ઉજ્જવળ બને, એને યોગ્ય પાત્ર પણ મળી રહે એના માટે.